ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હે જીતે ભી લકડી મર કે ભી લકડી, દેખ તમાશા લકડી કા, जिसमें तेरा जन्म हुआ था वो भी खटला लकड़ी का. જીતે ભી લકડી. મારી માની શકન કોઈ હારું. પેલા તો બહુ ભજન ગાતો અને શિયાળાનો ટાઈમ આવે ને ભાઈ, શિયાળાનો એટલે તમારા ભજનના ઓર્ડર આવી જ જાય. હવે મંડળી અમારી બધી શોભાઈની ને તારા વિષ્ણુજીની ને બધાની મંડળી અમારી જોર હતી. ભજન ગાવામાં તમે એક નંબર લાવતા હું ના લગો કોઈ વગાડે ભાઈ. હા, અને એક બાર અમે ભજન ગાઈએ, જબરદસ્ત મજા આવતી. મારો બેટો હવે શિયાળાનો છે ને ભાઈ, નક્કી જ કરી અગિયાર વાગ્યા તડકો સરળ એટલે જ બહાર નીકળવાનું કે ઠંડીના ઠરી જઈએ ને ખોટા બીમાર થઈ જઈએ અને ખોટા પૈસા દવાખાના ભરવાય ના કરતી શાંતિથી ઊંઘી રહેવાનું, બેસી રહેવાનું, ઠંડી ઉડી જાય એટલે બહાર ફરવા જવાનું. મારો છોકરો શીખા બલ્યા શું જોલ્યા ઓય
શું છે બાપા કયો?
બે છોકરા આ જેકેટ બેકેટ પહેરવાનું રાખો, ઠરી જવા મોદા પડશો તો તમારા બાપાને ભિખારી કરશો. પેલા
પણ બાપા કીધું ઠંડી નહીં વાતી એટલે કે ભેંસોને સાર નાખી દઉં કે સાર નાખવા ગયો તો સાર ભેંસો
હું નાખવા જતો પેશું સાર ખોય,
તાવું ખોય
રોટલો શાક ના ખોય.
રોટલો શાક તો આપણે ખાવાનું હોય બાપા. તમે
અરે હું રોટલો શાક ખાતો છે. જેકેટ પહેરવાનું રાખો કે મોદા પડશો તો દવાખાને તમારો ભાઈ નહીં લઈ જાય.
હા બાપા પહેર્યો અમુક.
અને હું અગિયાર વાગ્યા પછી ઘરની બહાર નીકળવાનું, શરદી થઈ જાય, છાતીમાં કફ થઈ જાય, ગળામાં શ્વાસ ના લઈ કોઈ એના કારણે કફના કારણે તો મરી જઈએ.
હા એ વાત. હા હા બાપા.
હો, અને એવું હોય તો વડનગર બજારમાં તો ને પૈસા તને આલું છું, બપોર બાર વાગે તો જેકેટ તારા માટે મારા માટે બે લેતા હો, જેકેટ લેતા હો.
હા પેલું જૂનું થઈ ગયું હતું બાપા.
શિયાળામાં થોડું ઠરવાનું હોય યાર.
હા હા હા.
હા બેટા, હારું જો હેડો. હા સારું સારું, મારે તો બહાર જવું જ નહીં બાપા.
હલો. અરે ભાઈ, પણ આ તું આ બધાને દાડા પાણી આલે ને મને રાતે આલવાનું? આ ટાઢનું ખડા શિયાળાની ટાઢ છે પડે, તને ખબર પડે છે ના? ઉનાળામાં રાતો કાઢું જાણવું હોય બસ, તારા દાડા તો મને થતું જ નહીં. ઉનાળો આવે એટલે મને તડકા પાણી આલવાનું. એ આપણે આખો વાબુ જ નહીં, એ ભાગમાં મેકી દો, આપણે નહીં વાબુ. જાણે આવે તાણે બસ તમારે તો બસ કળવા બાદ પાણી છે, તો બીજા કોઈને પાણી નહીં? તે વણાલ ને દાડા વણ આલવાનું, રાતે મને આલવાનું. એ ના હાલવો તો ના હાલ દીધો, ભલે હુકાઈ જતું જા. બસ મારે એક તો કલાક વાળી ભરવું, જાણે કે તને પોણી વાળવા જવું અને ત્રણ દાડો જ છે સલંગ પોણી આલે છે મને, ત્રણ સલંગ. એ હું કેવું, એટલે આ છોકરા ફોન લઈ જા.
કંટાળ્યો હું તો કંટાળ્યો. હા બસ હાડો ભાઈ, આવે તો વાંધો નહીં, કાલ હાલે તો પમદાર હાલે, કોઈક બીજા ના હાલે. આ તો બસ રાત પડે એટલે ખડા ઠંડીની શિયાળાની રાત આમ આમ ટાઢી છે પડે, જોણે જોણે કળાને બરફ પડતો ને એવી રાત પડે છે. અને ઠંડી તો કેમ હું જ છું.
હા, સારું શિખર હું થઈ ગયું છે એ જ ખબર પડતી નહીં. અરે અરે અરે, એવી શરદી થઈ જશે, એવી શરદી થઈ જાય ને કફ થઈ ગયો છે ને તો શ્વાસ લઈ શકતું નહીં. અને આવો બેટા, હા લાજે બેટા પોણી થોડું પીવું, થોડું ગરમ કરી દે.
બાપા ફોન મને પીવું છે
હારું કપ જેવું છે કે?
તો પછી ગરમ કરવા મેલ લે, પછી થોડી વાર રહીને લે. અલે વાપરો છે પેલો પોણે બાપા માટે ગરમ કરજે થોડું.
હા બેટા, હો
કશું ના હોય તો હજો દવા બવા લઈએ, દવાખાને જઈ.
લે બેટા, કોઈ લાભ નહીં રહેવા દે ને. આ હારું મને તો શિખર શ્વાસ લેવાતું નહીં આવ્યું છે કે હું થાય છે ને રૂધમણ મારે.
આ આ પછી બાપા ડબલ ઋતુ થઈ ને એટલે આ શિયાળાના કારણે આ બધું દુઃખ થાય તારે શરદીને આ કફ થઈ જાય છાતીમાં ને તમારા હા હિમો સડે છે પાછો.
અરે છોકરા, પણ આ હારું આકત તો શિયાળામાં અલગ હશે હારું. હા, દર શિયાળા પણ આ શિયાળો શિયાળો અલગ લાગે છે મને.
પણ આ આપણું ઠંડા પાણી નાહવા તમે બંધ કરો.
હનાઈ છે થોડું.
ગરમ છે ને?
આપનું જ છે ખબર્યું, ઠંડા પાણી નાહવાનું બંધ કરો ને ગરમ મેકવા રાખજો એટલે તમારું થોડું સારું રહે.
હમ
ગરમ મૂકી આપું, ગરમ પાણીથી નાતા હોય તો બાપા.
પણ શું નોય છે ઉતાવળ કઈ નહીં નાખી મારો
અને ગોદરું વિસાવું તો તો થોડું ઠંડી ઓછી રે.
ગોદડું પથરવું છે.
ના ચાલશે બેટા, ચાલશે હો, વાંધો નહીં બેટા. જો તમારે કોઈ રોધવા બધવાનું રોધવા બેટા, તારે કોઈ કોમ
બોમ આપી દો વિક્સ.
બોમ કહો છે,
ના પછી પેલી દવા છે લાઈન ગળું ગોળીઓ ના યાર, હારું બધું માથું બાળ પેલી કરે છે મને તો કપાળ.
બોમ કહો છે નહીં બાળ બોલે બોમ
ડોશી હતી તાણે સારું હતું તે બધું, પણ અત્યારના છોકરાનું બાયડીઓ શું કહેવાય, વધારાની સેવા કરવાની કીને હારું કોઈ આ ના બોલું તો મને હારું પાછું સહન ના થાય. અરે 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 હા હા હે રોમ હે રોમ.
લ્યો લાવી હું કહું થોડું લાવ. આમ સીધા ઊંઘો થોડા,
હા અરે બેટા રવા દે કે. એ રોમ એ રોમ.
સીધા ઊંઘો થોડા.
થોડો હાથમાં પગમાં ઘસજો.
અરે ઘઉં આ સાતીમ બાતીમ બધા ઘઉં.
એ રાતે તો છોકરા તે પેલો અંગારા મેલ્યા ને પા નેસર ખાટલા નેસર, તને મને ઊંઘ જ આવી કે હા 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 જ બી હા ના મને તો કે ના ના એના લીધે તો ઊંઘ જ આવી મને.
હમ બળ્યા જ નતા કા એને બળાતું નતું બેડામ?
અરે અરે રોમા એ રોમ.
આમ હાથ લાવજો
તડકા ખાટલો લેવો છે?
ના બેટા, પછી હમણાં થોડો તડકો થાય એટલે.
અમારે ખાવું કા થોડા પગ લોબા કરો
એ રોમ. હા
તો બસ ખાવાનું તૈયાર થાય એટલે બસ ખાઈ લો. હા થોડું.
હા બેટા, હો ચિંતા ના કરો હો, કશું નહીં થાય બેટા હો મને.
હો
એ હા એ હા એ હા.
કોણ ઊંઘ્યું? મેઠાભા શેમ ઊંઘ્યા છો તારે ખરા?
હા, એટલે આ છોકરા, તબિયત થોડી બગડી છે.
હા
આ સડે છે થોડો, અને હારું શરદી ને બરદી બધું જબરું માથું પકડવાનું છે.
હા, હમ બીમાર પડ્યા છો કું?
ઓ હારું વાતાવરણના લીધે એવું થોડું લાગે છે.
હમ હવ શાંતિ.
હા, તમને શાંતિ બેટા?
આ ગામમાં હું જોતો કા તે કે લાઈન હું જતા આજે.
હા, કહો આ છોકરાને ચા બા પીવો દે.
ના ના નહીં પીવો.
હા,
ઓવા અને ના મારા બાપાને ખબર કરવા મોકલું હો.
અરે રવા દે કે અત્યારે કોમમાં હોય છો હળામળા પોકારું.
હા ભેગું બેસતા હો તો કેવું તો પડે કે મારા મા બાપુ કાલ ઉઠીને કી કીધું ના.
એ બેટા, હવે શું કહેવાનું, આ નાના નાના વાતમાં શું વધારે દુઃખ થયેલું છે મને.
હા લ્યો, હા લ્યો, ઊંઘ્યો હળો.
હા, આવજો બેટા. હા, એ હા હા એ હા હા
હા બાપા, હું હેતરમાં જઈને આવ્યો તા જઈ તમે હજી ઊંઘી રહ્યા.
એ નહીં કીધું હું અગિયાર હારા અગિયાર બાર વાગે હવે તરકા નીકળવાનું શાંતિ, હવે ચિંતા કર્યા વગર.
અગિયાર વાગ્યા હું.
અને હે તમે પેશન ચાલી આવ્યો નાખી દીધી.
હા ઓવા નાખીને આવતો તો વળતા કે આપણા મેઠોબા નહીં.
હવે મેઠી વાપરો.
ઓવા એ બીમાર પડ્યા.
શું થયું સલાય ને?
એ કા હું તો આવતો તો કે હું તો બીમાર થઈ ગયો છું એમ કહેતા હતા
અરે બરધ્યા જેવો હતો ને, એને શું થયું પાછું?
કે હા ને એવું સરસ એમ કહેતા હતા.
હા ને એવું સરસ.
તાન
ઓહો, તો ખમાર તો ખબે લેવા જવું પડે બેટા.
મેં કીધું મારા બાપાને જઈને કહું મોકલું એટલે કે ના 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 મોકલતો ના. પણ હા
ના ખબે લઈ આવું ખબર એ કડવો બે જઈએ ખબે લેતા હેઠ.
હા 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 એટલે કે હું રોધવાન કરું હો.
હા મકાઈ રોટલા બની બે.
હા હા
હા હું આવું. અરે આ કડવા ભાઈ વન
શું છે ભાઈ કે
તો મેઠીઓ મોદો પડ્યો છે, વાત મળી છે, મારો છોકરો હમાસા લાવ્યો.
મેઠિયો મોદો પડે પણ મને એક તો હમુરદો હોધો મળતો નહીં કે
શેમ
ઘેરે ડખલા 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 તો શું કરું? એમ તો બુકમાં તો વિચાર હતો પેલા ઈશ્વરભાઈ કુવામાં પડું.
નહીં પરવું કુવામાં પેલા એની ખબર કાઢતા આપણને દોડ્યો બાપરો આવાજ ખબર કાઢવા. જો આપણે હારા હારા મોદા આવ્યો ને તો આવાજ બાપરો
એમ તો એમ તો મેઠિયારો ગમે ત્યારે પણ અડધી રાતે દોડી ના આવે.
તો બસ આપણે ખબર લેતા જે શીખવા મારો છોકરો હમાસા લાવ્યો છે કે શ્વાસમાં તકલીફ છે, કપ થઈ ગયો ની વાતો કરતો બધી.
શું થયું છે એને? એવું
સાતીમાં કપ તો ના હારો,
તે રકેબી લઈ જઈએ આપણા ઘેરથી, કપ ને રકેબી બે આમ સારું થાય.
સાતીમાં કપ થઈ ગયો શિયાળાની શરદી કારણે.
તો હું ચોખવટ કે યાર તેમ એટલે એ બાપડો સીધો સમતો પાછો.
તો બસ હેઠ ખબર કાઢતે જી, હેઠ હેઠ હેઠ. ઓહો મેઠા જતો જ તાર્યો, જતો જ તાર્યો બાપરો.
હા જોજે હાથ નહીં કોઈ નાળી બાળી તપાસજી
મેઠા એ મેઠા,
ના જીવસ. હા બે ના ગોળીઓ આપે છે.
ઓહો હો, શરીર આખું ગરમ લાગે.
આ આટલો બધો એવું રોગ
લે
વાઘુભાઈ આવો.
હતો.
આવો, હાથ પકડજો. તો હારું, મારે તો શરીર એવું થઈ ગયું છે. બે બે બે.
આ શાનું થયું આવું તે પછી કપ ને બપતું આ શિયાળા બહાર રખડશો ના.
હા,
અને
એટલે મને તો ખબર જ નથી કે આવું ના પડે તારે.
આ પેલું ઠંડુ બધું ખાધું અને વચમાં મોહનથાળ ખાધું તો કફ થઈ ગયો છે પાછું, ગળીને બળ્યું ખાધું.
હમ
અમારા છોકરાએ કીધું કે મેઠો વીમા પડ્યા.
ભાઈ, ઓને તો ઓને ખાવાનું, જો તું ખાવાનું છોડે ને તાને તારું શરીર હોશ રહે.
તાન
બસ પોણી પોણી મગાવ છોકરા.
જો જો એક બસ ખાવું, જો જવું એક ખાવું,
કોણી જવું મંગાઈ
અરે છોકરાઓ, અરે છોકરા,
બસ કાસળ કુસળ ખા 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 કરે એટલે પછી શું થાય લેવાનું?
અરે મને શ્વાસ લેવાતો નહીં ભાઈ, શ્વાસ.
હા, મોહનથાળનો ટુકડો જ નહીં ખરે ને ફેસવામાં.
કપ થઈ ગયો સા.
આવો
અરે ગરર
હા
વાઘુભા, આવો કહું છું.
ગરર બોલે છે
આવો ટીના.
કળોબા આવો.
હા બેટા, મજા
બેટા, ફોન લેજે.
પોણી ઉપર
ગરર ગરર બોલે છે ભાઈ. એ હવે ઓ ઓ થાય એવું થાય છે.
તો સાસ પી ગયો હું.
ચા નહીં પીજો
સાસમાં એવું થાય પાછું ઠંડી સાસ પીધી હોય ને તો આ હૃદય હૃદય ઉપર થોડી સાસનું ઉપર બે ત્રણ ગુંઠરા પડી રહ્યા ને તો પેલા આમ છે પેલા હુક્કો નહીં પીતા, આપણા ડોહા ના પીતા પેલો હુક્કો, અને આમ તોણી એટલે ગર ગર બોલે એ રીતે
મહિનામાં ઓવા ઓવા ઓવા
આવો કરવા
આને એવું. આવો બેટા, મજામાં?
આવો ભાઈ.
બે ચા બનાવું.
ના ચા નહીં પીઓ, ચા ના ચા ચા પીવો
ચા બને.
તો બેટા, પીવો કવા આયા
જ નહીં.
અમારા ના ચા નહીં પીવું.
છે.
બે મહિના મારી ગગુજીની આ જ તકલીફ હતી,
મટી હોય કયું મટી.
મરી ગયા મરી ગયા
હા,
જા બાનો ભાત લઈને જાય તો
બાપરા. તારા જેવી જ તકલીફ, કપ થઈ ગયો તો કયો બાપરા જતા રહ્યા.
મને લાગે તારા હોમે કોઈક મોદું પડશે એવું ઉધરો ખાય છે ને.
હવે પેલી મશહૂર છે, એ મોદી છે મશીન
એ સમ આદમી જેવી ઉધરો ખાય છે
તો ઢાળો એવો નહીં મશીનનો.
એવો ભાવ છે. અત્યારે તો સ્વર પછી જાડી થાય.
હા બોલો,
પણ મારી વાત હોભળ, હું તને મારી વાત હોભળ.
હું વાત કરું વાઘુભાઈ? સારું,
હવે આ તને બે શબ્દ છે ને તો આમ કહેવામાં હોભળ, મારે પોલો સોડવી પડશે.
બે બે ભગવાન, ખાવાનું મેં તો ઓછું કરી છે મૂકો. હા, સળન ચોક પાસ જવાનું થાય પાછું. સારું,
હોભળ, તારો કેટલો વર છે?
આ છે પોહટ સિત્તેર પોકવા આવ્યો
સિત્તેરે પોકવા આવ્યો ને?
છોકરો પાછું
સિત્તેરે પોકવા આવ્યો.
બાપા, હું ખાસી બધી વાર થાય એટલે ખાવામાં બાપુ શેમ ના આવી ગયો?
છોકરા કેમ આવ્યો? આ બે હવે હવે હવે
બેટા.
એને ખાસી થઈ ગઈ છે.
ના ના ખાસ બધી વાત થઈ કે તું બે ગયો બે ગયો.
હા બોલો બોલો.
હા સિત્તેર વર તારો થઈ ગયો
સિત્તેર તો વાતાવરણ કાચી કાયા થઈ આપણી તો
તો ખાવામાં થોડું થોડું કાસું કાસું આગું પાછું થાય. બસ જે આવે બસ આરોગ આરોગ ખા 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 કરીશ. પણ ભળ સોમદાર તો પેલી હોમાં નહીં અમારે
ચકાટેટી
ચકાટે તો વાઈ છે મી.
એટલે મૂકો હોય તો મોકલાય થોડી.
પણ અલ્યા મારા હોમાં નહીં પાડોશી પમદાર ઉધરો થઈ જાય છે ને, ખાલી ઉધરો ખાધે ને તો મોઢામાંથી લોહીની ઉલટી થઈ, લોહીની ઉલટી.
હા
કાલે ઉધરો ખાધી તું.
બા
અત્યારે માણસોને ઠેકોણું નહીં વાગું.
હા, હું કીધું હું કીધું
કાલે ઉધરો ખાધી ને તોય લોહીની ઉલટી થઈ ગઈ.
હા
બોલ, ઉલટી થઈ.
હા એ બસી ના
શું એ તો અમે રોમ રોમ. હે
હા, ભગવાન ગમે ખરું ભાઈ.
અત્યારે કા આમ તારી થઈ કાશી કાયા.
હું કે
બીમારીનું કોઈ નક્કી નહીં બેઠિયા.
હા
હું હવે આ ખબર લેવા આયા માર તું
આ પમદારા લોકો જાય તો હું નામ એવું?
ભેમો
હા, એ ભેમો એ અમારા આપણા પાડોશી ગામમાં નહીં.
તમારા કા
હા, રોજ ટેક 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 અમારે આવતો હોય જકાત નાખ,
ઓવા
હા
બધા ભેગા થઈને સાય પીતા ને તું જોવું તો સા સા પીતા પીતા તું જો ને તાર જેવી તકલીફ હતી.
હા હા
સા પીતા મોટો માણસ કપ યા હાથમાં કપ હતો અમને રકેબી તો નહીં અસર પડશે, હાથમાં કપ હતો.
હા
સા તો હજી રકેબી વેળ્યો નહીં ને હાથમાં કપ લઈને આમ બેઠા ને બેઠા જતો રહ્યો.
તાર જેવી જ તકલીફ હતી. હા ભાઈ, એવું હતું
હા
તાર જેવી તકલીફ
તાન તો જતા રહ્યા બધા બાપરા.
એને કપ થયો તો
અત્યારે યાર ભાઈ ભગવાન યમરાજ રાજા શાણે પાડો લઈને આવે ને કોઈને ખબર નહીં
આનો ભાઈ ખાવા
મન ના.
તને. ના, હું તો કહું છું હો વર તું હજી બીજો જીવન.
હા
એમના એમના જરા તો પાડો લઈને આવતા ના આવે તો કૂતરી કુરકલ લઈને આવી જો.
એ વાણી તમારી પાસે.
અત્યારે કોઈ એટલો રોગચાળો ફેલાઈ નીકળ્યો છે ને અને માણસ મળે છે ને કોઈ નક્કી જ નહીં. યમરાજના પાડા ઉપર જગ્યા જ નહીં. બોલ, પાડાના પૂંછડો પકડી પકડીને માણસો મરી જાય કે બધી આત્માનો શું લઈ જાય પછી યમરાજ કે છે
હા અરે વાઘુભાઈ,
શું લીધો કયો?
શું લઈ જાય કે પાડા ઉપર જગ્યા જ નહીં હોતી.
ના તો ભગવાન નો યાર
એટલે હોર રાખ, હોર થોડી રાખ.
હા લે ખોરાક સારું રાખો, ખોરાક લ્યો લે ભાઈ,
બાપા હેડો ખાવા હેડજો.
બે કે બેટા તું બે થોડું.
હા
એને હાજો બે છે. હવે ફટાફટ આવતો લે દઉં ભાઈ.
હું કહું છું સારું, કાલ પાછું આપણે હાલ ખબર લેવા આયા, હારું રૂમાલ લઈને આવવાનું થાય એવું જ નહીં થાય કે જોજે પાછું.
આવો
હા, અમે લોકો લોકઈઓ કરી કઈ થાશા છીએ
કશું ના થાય તાણ
તો માણસનું નક્કી નહીં રહેતું યાર.
નક્કી નહીં.
બાપા, તમે ખાઈ લેજો, તમે ઘરે.
લે ભાઈ આવો. હા હા
હા આવજો ભાઈ.
હા ભાઈ,
હા
સાંભળે આવો અમને થોડો અવાજમાં હજી થોડું આમ. હા
હા હા હા
ચિંતા ના કરે, કશું ના થાય. હું ગભરાઈ જાય છે. કપ એ તો ઈધા મરનારા મરી જાય, કપ થઈ જાય મરી જાય. શું કેવું
બે માજીને મારે જેવી તકલીફ હતી.
એ જ એ જ
બે મોજી ખાલે કશું નહીં કહું તો હાથમાં કપ પકડી જતા ને મરી કશું મરી જ્યાં તો હું મેઠા હું વાત કરું તને.
હા મારે જેટલી ઉંમર હતી.
હો
તમારે જેટલી તું મને
હે
હા ભળ
લે આવજે ભાઈ. હા
કપ થાય ને છાતીમાં કપ થાય ને એટલે સમજી લેવાનું કે રકે બીમ ડરાઈ ગયું.
એટલે હવે મને કોઈ વાતમાં ખબર ના પડી, આમાં મરી ગયો હું એવું કે હા
મેઠા બા, પાણી બાણી પીવું છે? મંગાવ પાણી બાણી.
હા ઓય ઓય, હું નહીં જીવું હો ભલા, હું નહીં જીવું હો, ખરેખર હું નહીં.
હા, કશું ના થાય.
ના ભલા, કોઈ નહીં, કોઈ નહીં રોમો.
હા
હા હા, પેલો ભેમો જતો.
હેડ કે લે, તારું રોગ લાગશે.
હા.
હા
ટીડિયા, એ ટીડિયા.
શું થયું બાપા? બાપા, એ બાપા, બાપા, અરે સાંભળો છે અમાજે
હા, શું થયું?
બાપા બૂમ પાડતા હતા તો બોલતા નહીં હવે.
આમ હાથ ઘસી જો કે
જતા રહ્યા બાપો તો
ડોક્ટરનો ફોન કરીને બોલાવો. આ તો ઠરી વરી જ્યાં હોય તો.
જતા રહ્યા.
ખબર મેઠા જતા પહેલા છે ને તું મારા આ તો કફની તકલીફ જતા પહેલા મારા પાસે જે પૈસા લીધા ને એ તું મને પકડી દેજે.
કળોબા સાંભળો, બોલતા નહીં જોજો.
હા હા
બોલતા નહીં. હા બાબા, બોલતા નહીં.
એટલે મને પેલું યાદ આવ્યું, લોકોને પૈસા હમણાં આલ્યા હતા કે નહીં હજાર રૂપિયા કે દવા લાલ લુગડું બધો
શું કહેવો તમે
આમ રોવા ના આવે એમ ગયેલો હતો લાલ લુગડું ના આવે તે હજાર રૂપિયા તું હજાર રૂપિયા તા તો હાલવા હતા કા હજાર રૂપિયા તાલવા હતા કા
બાપા? હું કહેતો તો દવાખાને હેડો, પણ હેડે જ ના દવાખાને.
વાઘલો જતો રહ્યો. હા
દવાખાને જવાનું કહેતો મને ના પાડી હોય,
હેડે ના તો ના પેલી ત્રણ ટાયર વાળી સાયકલ લાવવી હતી.
પણ અમે તો હાજર હતા.
છોકરા હજાર રૂપિયાનું કરશું?
બધું કીધું મોની ના મારું, હમુદું કીધું મોની ના. કહેતો તો ખેડો કે દવાખાને દવાખાને, પણ હમુદું મોની ના કીધું મારું.
લે બેટા મારા પાસે પેલો રૂમાલ લઈને આવવું પડશે. રૂમાલ તાર કાશીને ધોયો નહીં ત્યાં ધોવરાઈને પર લઈને આવો. હજાર રૂપિયાનું આમ તો સીધો થા, આમ તો સીધો થા, મારા પડશે એ પગ સીધો કર મારા ભાઈ.
કળબા શું થયું મારા બાપાને? શું થયું
કપ છો તો બધો સા રકેબ એમ ધરાઈ ગયો. હું હાલ તો એને કઈ જોશું યાર.
એ બાપા? બોલો કે બાપા.
આમ હું કહું
હા હા બાપરા, મેઠા બાપરા સારું થઈ જાય ને તો સારું. બસ આપણે તો પ્રાર્થના એ કરીએ.
હા માતાજી હોશ કરી દેજો, એક નારિયેળ કરી દઉં તો મારા તો બાપરો મેઠીઓ બાપરો ભાઈ બાનો જીગરદાન બાપરાને શેવો શ્વાસ ચડે છે.
બાપા
અલ્યા ખાવાનું તું ખાઈ લી, હા ખા શાંતિ રાખે દે.
લેડો ખાવા કાઢ લેડો ખાઈ લે.
હાલ હું ખાય આય લે બે સેવા તું હું સમ
વાઘા હું આય મારા તો પેલા હજાર રૂપિયા લેવાના હતા કે હું મરતા પહેલા માગી લે, હું માગી લે. જતો રહ્યો મેઠિયું,
કોણ મેં મરી ગયો?
પતી ગયો, સાફ થઈ ગયું બધું. હું તો આમ કહીને હાથની બાદ બધું જોયું, અત્યારે હાલ મારે તો રૂમાલ ગયા ડોશી.
શ્યાન મરી ગયા?
હા
હા લંબી ખબે કાઢી ના છે કે મરી ગયા?
હાલ મરી ગયા લ્યા, મેઠિયો મરી ગયો.
હા અરે અરે બાપ
પણ બાપા મરી જ જાય કા
પણ આપણે હા
શમ
શમ
તાણ તમે એવું બધું કીધું એટલે મરી જાય, ટેન્શનમાં મરી ગયા.
શમ હું કીધું? મેં તો ખબર લેવા જતા.
કપ કપ થયો તો લ્યા,
પણ આવું તમારે ના કહેવાય બધું ચોખ્ખું.
કપ એના નાકોમ ભરાઈ ગયો હલ્યા,
પણ તમે ક્યાં પેલો મસુ પેલો જતો રહ્યો ટેન્શનમાં મરી ગયા ગભરાઈને, ઈયાટીન મરી ગયા રે, ઈયાટીન મરી ગયા.
તે શ્વાસ નહીં લીધો.
હું વાપરતો તો બધું તાણ.
હા
અને આવું બધું તમારે ના કહેવાય બાપા, કોકનું શાબાશી આલી પડે, કશું નહીં થાય એવું.
વાહ
અને મને લાગે ટેન્શનમાં મરી જાય રે, વધારે વારે નહીં થઈ.
વાત હાચી છે લ્યા.
હા પણ હું હજી બીજું કહું તને, તારા છોકરાને મને લાગે છે કપ થયો છે એટલે એ બોલી શકતો તો નહીં જ, એટલે હો રાખજે.
હા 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 એ એમ તો કશું કશું નહીં થયું તો
એને કપ એને કપ થયેલું લાગે છે.
કરવા બા આવું ના કહેવાય તમારે.
ખૂબ ગળું નહીં પડ્યું તને? હા રૂમાલ લઈ લઈએ છીએ.
રૂમાલ લઈ લેજે. હા ત્યાં
લોકોએ તો મેઠિયાને લોકોએ તો મેં કરી આવી છે, પણ મારી માની સોગન જૂઠું નહીં કહેતો.
હા
અમારો વિડીયો એટલા માટે અમે આ બનાવ્યો, તમને દર વખત અમે એક વિડીયોના માધ્યમથી એક સાર આલીએ છીએ, એક મેસેજ આલીએ છીએ, એક સારો સંદેશ આલીએ છીએ.
સારો સંદેશ આલે
તો કોઈ પણ જગ્યાએ ખબર કાઢવા જોઈએ, તમારા હગો હોય, વાલો હોય, તમારા કુટુંબ હોય, તમારો ભાઈ હોય, ગમે તે હોય, તો એને એક સારો એમ જો તો એને આશ્વાસન આલો કે કાલે તમે સારા થઈ જશો, કાલે તમે ઠીક થઈ જશો, દવા કરો, આ કરો, પેલું કરો, ચિંતા કરવાની જરૂર નહીં, એવું કહેવાનું.
ખબર કરવા હા આશ્વાસન, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
અમારા બેના ગોરી જેવો અમે બાપડો એને ખાલી કપ જ થયો હતો, પણ અમે એને ઘણું બધું કીધું, તું આમ થઈ જાય, તને ભેકનું થઈ જાય, પૂંછડું થઈ જાય.
હા પૂછ વાત સાચી.
એ અમારા બોલવાથી બીખમાં બીખમાં એને દિલ ઉપર લાગે કે હું મરી ગયો. હાફ ખાઈને હાચુકલો મેઠિયો મરી ગયો.
મરી ગયો મારા
હમ
મેઠિયો તો જીવત છે, પણ આ વિડીયોના માધ્યમથી તમને એક સાર આલે છે, એક મેસેજ આલે છે.
વિડીયોમાં.
તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
છે જય મત.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી હતી.